નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. ચહેરા ઉપરની કરચલીઓ, આમ તો મોટી ઉંમરે ચહેરા ઉપર કરચલીઓ પડવી એ એક સહજ, સ્વાભાવિક અને કુદરતી પ્રક્રિયા છે, પરંતુ આ જ કરચલીઓ ચહેરા ઉપર જો નાની ઉંમરે યુવાવસ્થામાં દેખાય તો તે સો ટકા ચિંતાનો વિષય છે. તો શું આપણા આયુર્વેદની અંદર ચહેરાની કરચલીઓ જે નાની ઉંમરે યુવાવસ્થામાં આપને દેખાય છે એ દૂર કરવાનો કોઈ ઉપાય બતાવેલો છે ખરો? જી હા દોસ્તો, આપણા આયુર્વેદની અંદર એવા ઘણા બધા પ્રયોગો આપેલા છે કે જે નાની ઉંમરે યુવાવસ્થામાં આપણા ચહેરા ઉપર કરચલીઓ પડે તો આ પ્રયોગો દ્વારા, આ ઉપચારો દ્વારા આપણે એને દૂર કરી શકીએ છીએ. તો આવો જ એક આપણા આયુર્વેદનો સરસ મજાનો પ્રયોગ આપણે આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી જ્યારે પણ આપણે કોઈ નવો વિડીયો બનાવીએ તો તેનો મેસેજ, તેનું નોટિફિકેશન આપના મોબાઈલમાં આવી જાય. જે પણ ભાઈઓ બહેનોને યુવાવસ્થાએ ચહેરા ઉપર કોઈ પણ કારણોસર કરચલીઓ પડી ગઈ હોય તો તેવા મિત્રોએ એક પ્રયોગ કરવાનો છે. એ પ્રયોગ માટે આપણે બે વસ્તુની જરૂર પડશે. પહેલી વસ્તુ છે આપણે મેથી, મેથીના આપણે દાણા લેવાના છે અને બીજી વસ્તુ છે આપણે દૂધ લેવાનું છે. અને દૂધની અંદર પણ જો આપણને દેશી ગાયનું દૂધ મળી જાય તો એનાથી ઉત્તમ એક પણ વસ્તુ નથી. પણ ધારો કે તમને દેશી ગાયનું દૂધ ન મળે તો આપ ભેંસના દૂધનો પણ પ્રયોગ કરી શકો છો, મૂંઝાવાની જરૂર નથી. કેવી રીતે પ્રયોગ કરવાનો છે એની વાત કરીએ તો બેથી ત્રણ ચમચી મેથીના દાણા આપણે એક વાટકીમાં નાખવાના છે અને ત્યારબાદ એ મેથીના દાણા પલળી જાય એટલું તેમાં આપણે દૂધ ઉમેરવાનું છે. દૂધ બને એટલું તાજો ઉપયોગ કરશો તો તે વધારે ફાયદાકારક છે. ખાસ કરી અને ફ્રીજમાં મૂકેલું દૂધ અથવા તો ગરમ કરેલું દૂધ આપણે પ્રયોગમાં લેવાનું નથી. જેમ બને એમ તાજું શક્ય હોય ત્યાં સુધી ગાયનું, અને ગાયનું ન મળે તો ભેંસનું તાજું દૂધ આપણે ઉપયોગમાં લેવાનું છે મેથીના દાણા પલાળવા માટે. હવે આ મેથીના દાણા આપણે બે ત્રણથી ચાર કલાક ત્રણથી ચાર કલાક આ મેથીના દાણાને આપણે દૂધમાં પલળવા દેવાના છે. ધીમે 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 જે મેથીના દાણા આપણા કડક છે એને આપણે ત્રણ ચાર કલાક દૂધમાં પલળવા દેશું એટલે એ મેથીના દાણા દૂધને પોતાની અંદર શોષી લેશે અને એ મેથીના દાણા પોચા થઈ જશે. ત્રણ ચાર કલાક બાદ આ મેથીના દાણાને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે અથવા તો એને બારીક પીસી લેવાના છે. પેસ્ટ થઈ જાય એટલા આપણે ક્રશ કરવાના છે, એટલા આપણે એને પીસી લેવાના છે.
ત્યારબાદ દૂધમાં પલાળેલા આ મેથીના જે દાણા છે એની પેસ્ટને આપણે આપણા ચહેરા ઉપર લગાવી દેવાની છે. ચહેરા ઉપર એનો માસ્ક આપણે બનાવી લેવાનો છે. એવી સરસ મજાની ચહેરા ઉપર આ પેસ્ટ લગાવી દેવાની છે. આ પેસ્ટને ચહેરા ઉપર અડધો કલાક આપણે રહેવા દેવાની છે. અડધો કલાક સુધી એ પેસ્ટને એનું કામ કરવા દેવાનું છે અને અડધી કલાક પછી સાદા પાણીથી આપણે આપણો ચહેરો સાફ કરી નાખવાનો છે. દોસ્તો, અઠવાડિયામાં કમસે કમ ત્રણ વખત, ચાર વખત જે મિત્રોને યુવાવસ્થાએ ચહેરા ઉપર કરચલીઓ પડી છે તેણે આ પ્રયોગ ત્રણથી ચાર વખત ચોક્કસ કરવાનો છે. યુવાવસ્થાની ત્વચા છે એ નિખારવાળી હોવી જોઈએ. યુવાવસ્થાની જે ત્વચા છે એ રોનકવાળી હોવી જોઈએ. યુવાવસ્થાએ ચહેરા ઉપર તેજ હોવું જોઈએ. યુવાવસ્થાએ ચહેરા ઉપર સ્માઇલ હોવી જોઈએ, આત્મવિશ્વાસ હોવો જોઈએ. એટલે જે પણ મિત્રોને, જે પણ ભાઈઓ બહેનોને નાની ઉંમરે યુવાવસ્થામાં ચહેરા ઉપર કરચલીઓ પડી ગઈ હોય તો આપણે જે બતાવેલો પ્રયોગ છે એ તમે અઠવાડિયામાં ત્રણથી ચાર વખત કરશો એટલે ધીમે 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 ચહેરા ઉપરની કરચલીઓ દૂર થતી જશે અને એક સમય એવો આવશે કે આપનો ચહેરો એકદમ ચમકદાર, એકદમ નિખારવાળો અને એકદમ તેજવાળો ચહેરો આપનો બની જશે. દોસ્તો, ખૂબ જ અસરકારક પ્રયોગ છે, ચોક્કસ પ્રયોગ કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.